જય શ્રી કૃષ્ણ. હાલો, આજે ઓરાનો પ્રોગ્રામ છે, રીંગણા શેકું છું. હાલો, હવે ચટણી બનાવી નાખું. તો આદું, લસણ, મરચાં, ધાણાભાજી બધીની ચટણી બનાવી નાખું. ચટણી છે ને અમે ખાંડીને જ બનાવીએ, પીસીને નહીં. ખાંડીને બનાવીએ તો સરસ સ્વાદ આવે, એટલે ખાંડીને બનાવીએ. તો ચટણી બનાવીને પછી રીંગણા લઈ આવો. ચટણી બની ગઈ. હવે રીંગણા જો શેકાઈ ગયા, સરસ ઓરો થઈ ગયો. હાલો, એમાં તેલ મૂકું. સિંગ તેલ વાપરીએ અમે, સિંગ તેલનો સરસ ઓરો થાય. સિંગ તેલ મૂકું. મરચાં તરવાના છે. હાલો, તો મરચાં પહેલાં તરી નાખું. સરસ તીખા મરચાં છે, તો ઓરાની સાથે મરચાં ને બધી સરસ લાગે તરેલા. જીરું નાખ્યું, જો હિંગ નાખી દઉં. પહેલાં ડુંગળી નાખી દઉં. ડુંગળીને સડતા છે ને થોડીક વાર લાગે. ડુંગળી નાખી દઉં. ઓરામાં ડુંગળી હોય ને તો જ સરસ લાગે ઓરો. ટમેટાં ટમેટાને ડુંગળીને ઘડીક સડવા દેવા પડશે, કે ટમેટા અને ડુંગળીને ચડતા વાર લાગે થોડી. હવે આદુ લસણની પેસ્ટ હતી એ નાખી દીધી. પાકી ગયો હવે બરોબર. રીંગણા નાખી બધી મસાલા નાખી દઈએ, હળદર, મીઠું, ધાણા જીરું, ગરમ મસાલો. લાલ મરચું નથી નાખવાનું, લીલી ચટણી જ નાખવાની. લાલ મરચું જ નહીં નાખવાનું, એટલે સરસ થાય લીલો ઓરો, બહુ સરસ થાય. હાલ, હવે રોટલા બનાવી નાખું. રોટલા જ આજે અમારા બેન બનાવે. બેન કે મને શીખવા, તમે તો તું શીખ. હાલો, બનાવી નાખો રોટલા. હા, સરસ રોટલા બનાવે. શિયાળામાં ઓરો ને રોટલો ખાવાની તો બહુ મજા આવે. એકવાર જરૂર ટ્રાય કરજો. જો ખીચડી, ઓરો, દહીં, મરચાં. જય.